દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં સાપોઇ ગામે નવીન પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદ તાલુકામાં આવેલ સાપોઇ ગામે આજરોજ 130 ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને નવીન પંચાયત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, ભાઈઓ બહેનો તેમજ વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસંગને અનુરૂપ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ પ્રવચન આપ્યું હતું. સભાનું આયોજન તલાટીકમ મંત્રીએ સંભાળ્યું હતું. ગ્રામ પંચાયત મકાન બાંધકામથી ગ્રામજનોને અનેરો આનંદ જોવા મળ્યો હતો. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjan sandesh news, Dahod.